હોળી ધૂળેટીના તહેવારને લઈને ઈમરજન્સી 108 એક્શન પ્લાન તૈયાર કર્યો છે. તહેવાર દરમિયાન 800થી વધુ એમ્બ્યુલન્સ કાર્યરત રહેશે. બે બોટ અને એક એર એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રહેશે. 108 તરફથી છેલ્લા 17 વર્ષના ડેટાના આધારે પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. હાલ ઇમરજન્સીના દૈનિક 108 ઇમરજન્સીને 3700 કોલ આવે છે, જે તહેવારો સમયે 8% વધે તેવી શક્યતા છે.
તો અમારા છેલ્લા 15થી 17 વર્ષનો જે સુગ્રથિત ડેટા છે એના આધારે અમે અગાઉથી જ હોળીના અને ધૂળેટીના બંને દિવસોમાં, આ વખતે ખાસ કરીને જ્યારે વીકેન્ડ સાથે લિંક્ડ છે, એટલે લોંગ વીકેન્ડ થાય છે, એના કારણે કયા પ્રકારની ઇમરજન્સી કયા જિલ્લામાં કેટલી વધવા પામશે એનું એક ચોક્કસ અમે ફોરકાસ્ટિંગ કરીએ છીએ અને એ અનુસાર અમે અમારા કઠવાડા ખાતેના કોલ સેન્ટરમાં વધારાના કમ્યુનિકેશન ઓફિસર્સ, ડૉક્ટર્સ અને અમારા ફિલ્ડમાં પણ જે એમ્બ્યુલન્સીસ છે એ એમ્બ્યુલન્સીસ પર અમારા ઈએમટી, પાયલટ અને સુપરવાઇઝર પણ રજાઓ હોવાના ઉપરાંત પણ વધારાના કોલને પહોંચી વળવા માટે પૂરતી સંખ્યામાં ઉપલબ્ધ રહે એ પ્રમાણે અમે અગાઉથી જ હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટનું પણ પ્લાનિંગ કરીએ છીએ.